ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હલો, તો વાગવા આવ્યા છે પોણા દસ અને જો ભેહું રાયડું રાઈડ થયું છે, બાંધવાનું બાકી છે. અને ઓલા બે ભાઈ ગયા વાડીએ અને અટાણમાં જો ચકલી કલબલાટ કરે, થોડોક બ્લોગ બનાવ્યો. બાકી જો અહીંયા બાજુમાં ના જવા દઈએ, જીનકા જીનકા બચ્ચા છે ને એને બિસારીને બીક લાગે કે જો હે ને અટાણમાં સવારથી સાંજ સુધી એને ખવડાવવાનું જ કામ કરે. ને ત્રણે ત્રણ બચ્ચા છે ને મોટા થઈ ગયા, પાખું આવી ગઈ, પણ હું હજી બીએ છે, હજી તો એવડાક તો બીએ ને. જે એક તો હાવ ટીંગાઈને જ બેઠું હોય કે કઈ ચકલી આવે ને કઈ હું ખાઈ લઉં. હું કહું આ એક હોશિયાર રહે ને તો એ ખાધા રાખતો હોય ને ઓલા બધા હુતા રહે, ઓલા બે હે ને એ એ હુતા રહેતા હે. ચકીને ચકો બે આખો આખો દિવસ એને ખવડાવે, દી ઉગે ને ત્યાંથી ચાલુ થઈ જાય ને તો જો ખવડાવતા જ હોય. અને ટાણમાં હાવ નીકળ્યું ચકલિયું ન જવા જાવ તો મારા ઘરમાં મજા આવે, નેચરલ વાતાવરણ. ને આપણે શાક ને રોટલા ને બધું કરી નાખ્યું આજ બપોરનું. પછી હે ને તડકો નીકળે અહીંયા બાયણે ચૂલે રાંધ્યું ને વેલેરું રાંધી લીધું ને જો આ બે ભાર્યું હારે. ને હવે માલ બાંધી દે આપણી. તડકો થઈ ગયો ને તે હાવ રાયડો રાયડ થયા છે બધા. જો આવી ગયો જસ્મીન અને મારી મમ્મી હજી વાટતી હશે. કાં જસ્મીન, આજ તો તમે લાલપુર જાઉં?
માલ બાંધી લઈએ પછી બેન જાઉં છે લાલપુરા. આજે ગુંદરી હારી, પણ હવે જાજી નહીં હોય ને એમ તો થોડીક તો હાર લીધી બે ત્રણ ભારી. બપોર પછી ની બપોરની હારી લીધી ઓલી શું કહેવાય, બપોર પછીનો આગો કરી લીધો કે બપોર પછી પાછા જાહો. ઠીક. અને જા આની હમણાંમાંથી ખીલો ઉપાડી લીધો ને તે હવે એને બાંધવી પડે ને એને હાટાની અહીં અંદર આને બાંધવી પડે. હા, ભાંગી નાખો હાલો. અને આને હે ને વાંસે ખીલો એટલે અહીંથી અહીંયા લેવી જોઈએ. આ જો બાના નીકળ્યા ઢેફલા. હે ભાઈ, ગાય ઘા અંદર વયા જાય. અને આને એમાં ઓથમાં બાંધવાનો છે. તો જો બધાને તડકો લાગે અટાણે દસ વાગે ને તા. હા, હાડાને એવી તડકો ફૂલ તપી જાય. હાલો તો હે ને બીજું કંઈક કામ મંડી કરવા ફટાફટ. ને પછી કપડાં ધોઈ નાખીએ, જ વેલે રસોઈ કરી લીધી, બધું ઉપાડવાનું બાકી છે ત્યાંથી હમણાં મૂકી દઈ. અને આની જ્યાં અહીં ગાડી રાખી મારે ભાણા કરવાની જગ્યાએ. એ વાહ વાહ, શાબાશ. અને જો અહીંયા શેરો આરામ ફરમાવે છે તડકે. શેરો આમણું હુઈ જવાય, ટાઢા રેક તો હે અસલની. અહીંયા તડકે હૂતો હતી પછી માંદો જ થા ને. જોતા ડાકલી આને હક નહીં થાય ત્યાં સુધી માથા જ માર્યા રાખશે ને. આને આજ કંઈક કટેવાય થઈ ગઈ છે. આ કેમ જ ખાતી નથી, માંદી થઈ ગઈ. ખાંડ તો ખાધું આગણી, પણ આ ભૂકો ને એવું કંઈ નથી ખાતી. નકર તો એ હે ને નીણ કરીને એટલે બધાને મોર ઊભી થઈ જાય કા ઉતામરી મંડે થાવા બેઠી રહી. ખાવા માંડ એને તગારુમાં મૂકી આવજો, બાંધો તઈ. ઈ એ કે હું મોઢે જ કરી લઉં. હાલે ને ખાને ભાઈ, ખાતી હો તો અમે ક્યાં તને ના પાડી છે. અને જો મસ્તીનું છે ને ગુલાબી કલરનું ફૂલ આવ્યું, હું તમને બતાવું. એટલી ગુંદરી હારી લીધી, બીજી હજી હવે હારી. હવે જો થોડીક વારી આની કલા ભાગમાં વડી વડી આવી. હવે તો આની કોર બધી મોટી જ છે. વયસમાં છે ને થોડીક ખાવ જિંદગી જિંદગી હતી એટલે એમાં વાર એ લાગતી. અને જો કેવું અસલ ગુલાબી કલરનું ફૂલ આવ્યું. આ હે ને ફૂલ સુકાઈ જાય ને એટલે બધા અહીં રાખી લેવા જોઈએ. એક વાં સુકાઈ ગયો એટલે પાછો રોપ થઈ જાય. અને આના રોપતા હે ને કરવા ના પડે. આમાં જે આવી દોડિયું થાય ને ખરે ને એમાં પછી રોપડા થઈ પડે એકલા એકલા. ના પાણી પાવાનું બાકી છે, કાલે અહીં પાઈ દીધું હતું. અને ટમેટીને એવું બધું ભેગું ઉગ્યું એમાં જો રોપડા મેં ઓલા નાખ્યા હતા ને બી, એમાં જો રોપડા થઈ પડ્યા. પછી આપણે બીજે વાવી દેવું.
અને લસણ અહીંયા તો એ ખવાઈ ગયું, એટલું રહ્યું આમાં છે એ. બાકી જો કલર કેમ બાકી મસ્ત મસ્ત. હજી તો આની હે ને સિઝન નથી ને એટલે એટલા બધા કંઈ કલર સારા નથી લાગતા. જ્યાં હાવ ઝાખો કલર છે, બાકી નકર આવા ઘાટા કલર આવે ને તો બહુ મસ્ત લાગે. પણ આ ચોમાસામાં વધારે થાય એમ કહેતા હું. જ્યાં અહીંયા એવો જ છે ગુલાબી કલર, પણ આ બે ત્રણ તીથી આવ્યું ને તે થોડોક કલર બરી ગયો છે આનો. બાકી જો રોપડા થઈ પડ્યા, એક અહીંયા છે, એક અહીંયા છે, એ બધા આના જ છે રોપડા. અને ઓલાની અટાણ સિઝન નથી, સિઝન વગરના ઓલું માણસ ના કે ગમે એટલું પાણી પાણી તોય ના થાય. અને ઓલું હવે થોડુંક કોર કાઢ્યું તો એવો છે આપણો અહીંનો બગીચો ફૂલઝાડનો, ફૂલવાડી. અને અહીંયા આમાં જો કોર કાઢ્યો, અને જો માકોલી આવે, જો કોર કાઢ્યો, પાણી ચડ્યું થોડાક દિન જ ચડ્યું ને તે હાવ પાન ખરી ગયા હતા. ને હું કંઈક વાર અમુક ઝાડવાના પાન ખરી જાય આફેડા આફેડા. બાકી છાંયો બહુ મસ્ત ઘાટો થાય, આમ થોડુંક ઊંચું આવી જાય ને તો વાંધો ના આવે. વાહ હે ને કરંજ એવું ઊંચું થઈ જાય ને તો અસલ આને છાંયો પડે. કાલી કેમ માકોલિયા આવે હે? મારું ઝપટ મારું. હાલો તો આપણે કામ મંડી કરવાનું, બપોરે બ્લોગ કન્ટિન્યુ કરશું. જે આ બે ભાઈ છે ને હેર કટિંગ કરાવી આવ્યા છે કા. વાહ જસ્મીન આમ જોતા મસ્ત લાગે. એ મીંદણી ઠેકમાં હું ચમકી ગઈ.
કપાટ માથે રહીએ હું
અને અમારી મમ્મી જો ખરીદી આવી છે ને માથી ઓલી લાલ પર નહીં જોવે છે, ચેક કરે બધા એમ કે નહીં, હાબુ ગણે.
એ હા બોય છે
જોઈ હાબુ.
કોઈ છે મેં કીધું બી હે અટકર મારી
એટલે હવે બધા સુવી રહેશે ઘડીક વાર કાં છોકરા.
પાંચ મિનિટ
અને મીઠાની ઠેલી જો કવડી કવડી લીધી. સૈતર મહિનો જાણી અમારે એકને જ આવવાનો હે. હજી ચાર પાંચ ઠેલી પડ્યું હે, ચાર એટલે કે બે ઓલી હે કોઈ ખરાબી કરવાની.
લેવાય નહીં એટલે આગળ
હા સૈતર મહિનામાં ના લેવાય એટલે અટાણે આગો કરી લઈ. એ કેમ મમ્મી સૈતર મહિનામાં ના લેવાય?
એટલે આ મોટ એટલે આ કોઈ ગઢિયાની કહેવત હશે ને કે ખેતરમાં મીઠું ના લેવાય, એટલે આ બધી પરંપરા આવી આવે
હા એટલે આપણે આગો કર્યો, ઘઉંનો કરી લીધો ભેગો.
જૂનવાણી. એ તો લેવાય હો ખેતર મહિના
એ તો લેવાય, ખાલી મીઠું એક ન લેવાય.
ના વળી ખાઈ નહીં કે તો ના, એવું કઈ નથી.
અને જસ્મીનભાઈ હે ને હવે તૈયારી કરે છે, લંબાવી જાય આગળ.
કોરો ખાઈ.
ઘઉં લેવાય ખેતર મહિના.
હમ
મેં તે ઘોડ્યું કરી લીધું એટલે બિચારા લેતા હોય
હમ બે ત્રણ દી થયા તો વાતું કરતા હતા જાઉં જાઉં કા.
હમ હજી હમણાં જ કરાવ્યો હતો. હા, તો પેકિંગ થવું છે ને
હમ તમારે નથી હું
સવારમાં જ થાય.
એક નીંદર તો કરી આવી વાંચી
આ એક તો જો એક ઝીણી છે.
ઓય અને જે આંખમાં જીવડી પડી, લાલ થઈ ગયા આંખ.
જાય.
હા, એ છે ને ઓલી ગઈ જરીક હોય નહીં.
હા હા ઘોરાય નહીં કોઈ દી, કહેવાય ને કાઢી દે, આને કહેવાય ને
હા, કાંઈ આમ આય છે
હાલો બાપા,
કાઢી દે. આ
જો તો લેવા
હા ન્યા પડી હતી દુકાનની.
જાવ ને
માર્ગમાં પડી.
વાગી ગયા છે હવા ચાર અને વાડીએથી આવીને ડાયરેક્ટ મારી મમ્મી તરબૂચ મોરવા માંડી છે.
હું તરબૂચ ખાઈ લે એટલે કઈ ગરમી ઉતરી જાય, પછી ખાંડના લોયા ભરવા વળગી જાય.
હમ ઠંડુ થયું.
હા, ટાટું એટલે જરાક જ છે આ.
હમ એમ
મીઠું બહુ છે. હમ.
હું ઓલા લેવી હતી, ઓલા એકદમ આ લીલા કહેવાય કાળા કહેવાય તરબૂચ, એ લેવી હતી.
સારા આવે ને રીટા ના મીઠી આવે, બહુ મસ્ત છે.
હા, એ કાળા તરબૂચ. હા હા, એટલી પાતળી પાતળી કાં શીરું કરો, થોડીક મોટી મોટી કરી નાખો. જો જસ્મીન હે ને ભેહું બાંધે છે.
બપોર વેચ હોય તો વેચી લેવા.
હું હોય તેનું વાંધો નહીં.
હા, ભેહું બાંધવાનું મોડું થાય ને કે તમે બપોરે ના મોરો અટાણે.
બપોરે ના ખવાય, આ મજા આવે.
બપોરે તો તરબૂચ ખાઈ લઈને તો શું શાક રોટલા ભાવે. અને હાલો તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.